એ તો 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 બેઠો હા હા રે મને પણ બનાવતા નથી આવડતું એ વાંધો છે અરે ટકુડા મને મેંદી બનાવતા તો આવડે છે પણ મારી પાસે પૈસા નથી આપણે બે હરકા ભેગા થઈ ગયા હા

જુને શીકણી નો એટલો છે કોઈ દી 1 રૂપિયા નો ખર્જો ક્યાંય નત કરે એમ એવી મીંજી બનાવું એવી મીંજી બનાવો કે તું આંગળા સાટ તો

મારા ને ગયા ધીરે મેઘી બનાવા જાય છે કપુડા ને તો કઈ વાંધો નતો મને પાલ્ટી ફેરવવામાં પણ ઓલા ભૂખડ ને વાંધો ભૂખડ ને એ મોટું ઈમ ઈમ નથી કરવું મારવા મન સાનું માનું やま、その前にないな。 એ બે સુકામ તેલ એટલે નો થાય બીજું ફરતો જાય છે તો ભાઈ હવે અરે

આ મેંગી આપણને ખાવા નો તો કાઈ નઈ ઓલી ડોઈના ઝેરવારી મેંગી એટલે એનો દાણો લાંબો થઈ જાય ટપુડા છે ગામમાં જનીને આય પણ એમ દીકરા ને લે અને હે હા

डोली तू आहे त्याचा डोहली खा संपत आहे आमचं શર્મા તો નહીં હો તમ તારે હો હો

મેંદજીમાં કેટલી માથાકૂટ થઈ છે મહણિયા અને મફત ખાઈ જોઈ